વલસાડના પાનેરા ગામે અતુલ રૂરલ ડેવલપમેન્ટ ફંડ સાથે મળીને નકીબ ઇમ્તિયાઝ શેખની યાદગીરીમાં આજરોજ ભોળાનગર પ્રાથમિક શાળા ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાનેરા ગામના સરપંચ ભરતભાઈ પટેલ, ડેપ્યુટી સરપંચ હિતેશભાઈ પટેલ, ગામના સભ્ય પ્રવીણભાઈ પટેલ, વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ બીડી જીતિયા, પારડી સ્ટેશનના P I G R Gadhvi blood donation કેમ્પમાં હાજર રહ્યા હતા. સાથે જ પારનેરા ગામ સહિત આજુબાજુના ગામના લોકો સાથે મળીને નકીબ ઇમ્તિયાઝ શેખની યાદગીરીમાં નેવ્યાસી જેટલી બ્લડની બોટલ એકત્ર કરવામાં આવી હતી. આ બ્લડ ડોનેશનને સફળ બનાવવા અતુલ રૂરલ ડેવલપમેન્ટ ફંડ સાથે પાનેરા અને આજુબાજુના ગામના લોકો સાથે મળીને નેવ્યાસી જેટલા લોકોએ બ્લડ ડોનેશન કરી બ્લડની બોટલો એકત્ર કરવામાં આવી હતી. સાથે જ આ બ્લડ ડોનેશન કેમ્પમાં મોટી સંખ્યામાં મહિલાઓ, વડીલો અને યુવાનોએ મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરી નકીબ ઇમ્તિયાઝ શેખની યાદમાં બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવ્યો હતો. નકીબ ઇમ્તિયાઝ શેખની યાદગીરીમાં રાખવામાં આવેલ આ બ્લડ ડોનેશન કેમ્પના કાર્યક્રમમાં હિન્દુ મુસ્લિમ એકતાની પણ મિસાલ જોવા મળી હતી. હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનો તેમજ વડીલ અને યુવાનો બધા એક સાથે મળીને બ્લડ ડોનેશન કરી એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
આજે બ્લડ ડોનેશન કેમ્પ ભોળાનગર ખાતે રાખવામાં આવેલો હતો, જે અતુલ રૂરલ ડેવલપમેન્ટ ફંડ અને નકીબ રઝા ઇમ્તિયાઝભાઈના દીકરા છે, એમના અવસાન નિમિત્તે રાખવામાં આવેલો હતો, જેમાં આજુબાજુના ગામના રહીશો દ્વારા સહકાર આપવામાં આવ્યો અને યુવાનો દ્વારા લગભગ એંશીથી પંચ્યાસી જેટલા બોટલનું રક્તદાન કરવામાં આવી રહ્યું આવ્યું અને હજુ પણ રક્તદાન ચાલુ છે. ભવિષ્યમાં પણ જ્યારે રક્તદાન કરવામાં આવે તો લોકોને અમારી અપીલ છે કે એમાં આપનો સાથ સહકાર મળે અને માનવતાનું કામ હંમેશા ચાલુ રહે.
મારું નામ શેખ ઇમ્તિયાઝ અહમદ. પ્રોગ્રામ આજે મારા છોકરાના અવસાન નિમિત્તે રક્તદાનનું જે આયોજન કરવામાં આવ્યું છે, તે રક્તદાન આજે સફળપૂર્વક પાર પાડ્યું છે. તેમાં અહીંના રહીશો, અતુલ ફર્સ્ટગેટ પાનેરાના જે બી બહારથી આવ્યા, એ લોકોએ ઘણો સારો સપોર્ટ કર્યો, તેનો હું સૌનો આભાર માનું છું. આશરે નેવું બોટલ જેવી બોટલ થઈ ગઈ છે. ચાલુ રહેશે એવું ભવિષ્યમાં આવી સેવા કરવાનું કામ સતત ચાલુ રાખવાની હું પૂરેપૂરી કોશિશ કરીશ.
આજરોજ મારા મિત્ર ઇમ્તિયાઝ અહમદ શેખના છોકરાની યાદમાં, જે આગળ મૃત્યુ પામ અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા, એની યાદમાં આજે રક્તદાન કેમ્પનું રૂરલ ડેવલપમેન્ટ ફંડ સાથે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના સરપંચ ભરતભાઈ, ડેપ્યુટી સરપંચ હિતેશભાઈ એ સહકાર આપી અને આજુબાજુના ગામના લોકો, વડીલો, લેડીઝ બધાએ સહકાર આપી લગભગ નેવું બોટલની આજુબાજુમાં બ્લડ એકત્ર કરવામાં આવ્યું છે.
અને ગામના ઘણા એવા યુવાઓ અગાડી પણ આ રીતના અમે કાર્યક્રમ કરતા રહીશું એવી ખાતરી આપી છે ને અ- અતુલ રૂરલ ડેવલપ ફંડ આવું જ કોઈક અગાડી કાર્ય કરતા રહેશે એવી અમને આશા છે.